આપણી સાથે અત્યારે મહંત શ્રી રાજેન્દ્ર નંદગીરીજી જોડાયા છે. રાજેન્દ્રજી, આમ તો એમનું કાર્યક્ષેત્ર બનાસકાંઠા છે અને ગેનીબેનની ત્યાં આગળ જીત થઈ છે. રાજેન્દ્ર નંદગીરીજી, આપનું શું કહેવું છે કે આ જીત એ ગેનીબેનની જીત છે કે પછી આ હાર એ રેખાબેનની નહીં પરંતુ શંકર ચૌધરીની હાર છે?
નમસ્કાર. આપના માધ્યમથી દર્શક મિત્રો સાથે પણ વાત કરીએ અને આપને પણ જણાવું કે જો ગેનીબેન એ દબંગ નેતા તો રહ્યા જ છે, અઠ્ઠાવીસ વર્ષથી બનાસકાંઠાના રાજકારણમાં છે અને ગામે ગામ, તાલુકે તાલુકે એમના ખૂબ સંપર્કો છે. પણ આ ચૂંટણી જે પ્રકારે ચાલી છે એ જોતા આ ચૂંટણીની હાર એ શંકરભાઈ ચૌધરીની હાર છે. રેખાબેનની હાર એટલા માટે હું નહીં કહું કે રેખાબેન તો રાજકારણમાં હતા જ નહીં. રેખાબેન તો ભાજપમાં ટિકિટ મળી એ જ દિવસે આવ્યા છે અને એ દિવસથી જ એ ભાજપમાં જોડાયા, ભાજપના કામમાં લાગ્યા. એ કોઈ દિવસ આના પહેલા ક્યાંય ભાજપના કાર્યક્રમમાં, ભાજપના સભ્ય, ભાજપનું કાર્યાલય કશું એમને જોયું નહોતું. હા, એમના પતિદેવ ચોક્કસ ભાજપના આગેવાન હતા, પણ રેખાબેન નતા. એટલે આમાં રેખાબેનની હાર છે એવું નથી, આ હાર શંકરભાઈની છે. શંકરભાઈની હાર પણ એટલા માટે હું કહીશ કે જ્યારે રેખાબેનનું નામ શંકરભાઈ જ લઈ આવ્યા ત્યારે બનાસકાંઠા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ને કોઈને વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા. એટલું જ નહીં, આપને નવાઈ લાગશે કે પાર્ટી નિરીક્ષકો મોકલી, બાયોડેટા લઈ અને જે કંઈ લોકશાહીના નામનું નાટક કરે છે એમાં રેખાબેનનું નામે નહોતું, રેખાબેનના બાયોડેટા નહોતા, રેખાબેનની અરજી નથી. તો પછી આ પેરાશૂટથી ઉમેદવારો મૂકવા અને પછી આશા રાખવી કે આ ઉમેદવાર જીતી જાય. બનાસકાંઠા એ આપ સૌના ધ્યાન પર લાવવા માંગુ છું કે ગરીબ જિલ્લો પણ સમૃદ્ધ ચૂંટણીઓ લડનારો જિલ્લો રહ્યો છે આજ દિવસ સુધી. બનાસકાંઠા જિલ્લાનું મહત્વ કેન્દ્રમાં અને રાજ્યમાં ખૂબ મોટું રહ્યું છે. અહીંથી નાણામંત્રી બી કે ગઢવી જેવી શાહ નાણામંત્રી, કૃષિ અને ખેતીમાં હતા મંત્રી, અહીંથી હરિભાઈ ચૌધરી ગૃહમાં અને સાથે સાથે હરિભાઈ ચૌધરી એ નાના ઉદ્યોગોને એમએસઆઈ એના એના પણ મંત્રી હતા. તો બનાસકાંઠા જિલ્લાનું મહત્વ ભારતના રાજકારણમાં એટલે કે કેન્દ્રીય રાજકારણમાં અને ગુજરાતના રાજકારણમાં, ગુજરાતમાં દર વખતે મંત્રી હોય બે હજાર સાતથી, ક્યારેક આપણે એ વિષયમાં ચર્ચા કરવી હશે તો જશું, બે હજાર સાતથી બનાસકાંઠામાં ભાજપની પડતી શરૂ થઈ. કેમ શરૂ થઈ એના કારણો આપણે ક્યારેક જોઈશું, પણ આ ચૂંટણી તો શંકરભાઈ ચૌધરીના કારણે જ હાર્યા. શંકરભાઈ ચૌધરીનો વ્યક્તિગત વિરોધ જિલ્લામાં એટલો મોટો અને એટલો ભારે, તે છતાંય મારી ધારણા કરતા ઓછી લીડ ગેનીબેનને મળી. એનું કારણ પણ મેં કહેલું છે અગાઉ. એવી રીતે એના કારણમાં આ ડેરીનું તંત્ર એક અંગત પેઢી જેમ કામે લગાડ્યું અને એવી રીતે કામે લાગ્યું કે આપણને આશ્ચર્ય થાય કે જાણે ડેરીના અધિકારીઓ અને કર્મચારીઓ એ ભાજપના પેઇડ વર્કર હોય. સહકારી ક્ષેત્રને પક્ષથી દૂર રાખવું જોઈએ, પક્ષાપક્ષીથી દૂર. અને સહકારી ક્ષેત્રમાં તો એકચ્યુઅલી આજે મેન્ડેટ આપવાની પ્રથા ઊભી થઈ એ પણ ખોટી છે. સહકારી ક્ષેત્ર જ એવું છે કે જેમાં ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અન્ય આગેવાનો હોય, સાથે મળીને કામ કરે. આ બધી ભ્રમણા, આ બધી જે વાસ્તવિકતાઓને તોડી અને એક એવી ભ્રમણા ઊભી કરવાની જે કોશિશ ચાલી રહી છે એનો પણ મોટો જબરજસ્ત વિરોધ હતો અને એ વિરોધનો ભોગ રેખાબેન બન્યા. નામ શંકરભાઈનું છે.
અચ્છા, પણ તમે કહી રહ્યા છો કે ભોગ રેખાબેન બન્યા, નામ શંકરભાઈનું છે, કારણ કે ત્યાં આગળ તો રાજકારણમાં એવું કહેવાય કે જે ચૂંટણી થઈ ગેનીબેન બનાસના બેન વર્સિસ બનાસની દીકરીની ચૂંટણી થઈ અને ભારતીય જનતા પાર્ટીનું આટલું મોટું સંગઠન, સંગઠનમાં પણ અંદર અંદરના લડાઈ ત્યાં આગળ જોવા મળી.
બેન, એવું છે કે બનાસની બેન અને બનાસની દીકરી, આ તો બધા નામો સાથે હોય, એ લોકો સેટ કરતા હોય ને આપતા હોય.
હમ
કોઈ કોઈ બેને નથી હોતું, કોઈ દીકરીએ નથી હોતું. પણ બનાસની બેન ગેની બેનને કહેવી હોય તો એટલા માટે કહી શકાય કે અઠ્યાવીસ વર્ષના જાહેર જીવનમાં એટલું બધું મથ્યા છે, એટલું બધું ચાલ્યા છે. એટલે બનાસની બેનનું સૂત્ર આવ્યું, એની સામે એવી એક વાત આવી કે રેખાબેન એ બનાસકાંઠા કોન્સ્ટિટ્યુન્સી બહારના છે, એ વડગામ ક્ષેત્રના છે, વડગામ પાટણમાં આવે, તો હવે શું એ બનાસકાંઠાના નથી?
હમ
આવી એક હવા ઊભી થવા લાગી એટલે તાત્કાલિક એમને શોધ ચલાવી કે ભાઈ આપણે પણ એવું કોઈક સૂત્ર આપી દો કે જે સૂત્રના આધારે બનાસની બેન સામે ચાલી શકાય. એટલે કોઈકે આ સૂત્ર શોધી આપ્યું કે બનાસની દીકરી.
હમ
હવે બનાસની દીકરી, અને એમાંય આપને જાણ છે કે બનાસ ડેરીના સ્થાપક ગલબા કાકાની પોતરી છે. હવે ગલબા કાકાની પોતરી વાળું સ્ટાર્ટિંગમાં તો ચાલ્યું બનાસની દીકરી તરીકે કે ભાઈ આ ગલબા કાકાની પોતરી એટલે ચલાવો, પણ ધીમે રહીને આ વસ્તુ બુમરેંગ સાબિત થઈ. એટલે બન્યું એવું કે બનાસની દીકરીને ગલબા કાકાના નામે નુકસાન થવા લાગ્યું.
કારણ કે અહીંયા ચૌધરી વર્સિસ ઓલ અધર ચૂંટણીમાં થાય.
હમ
પણ ગઈ લોકસભા, એના આગળની લોકસભા ભાજપ અને કોંગ્રેસ બંનેમાંથી ચૌધરી જ ઉમેદવાર હતા. એટલે ચૌધરી જ ઉમેદવાર હોય ત્યારે બાકીના લોકો, બાકીના સમાજો, ઇતર સમાજો એવો વિચાર કરે કે હવે આપણે કોંગ્રેસ સાથે જવું નથી, આપણે ભાજપ સાથે રહો, સત્તા છે, હિન્દુત્વ છે, રાષ્ટ્રવાદ છે, મોદી સાહેબ છે, આ બધા કારણોને કારણે ભાજપના ચૌધરી જીતે. આ વખતે એવું બન્યું કે ભાજપના ચૌધરી આવ્યા, સામે ચૌધરી નતા, એટલે કોંગ્રેસમાંથી ઠાકોર આવ્યા. અને આપને પણ ખ્યાલ હશે કે આઝાદીના પંચોતેર વર્ષે આઝાદી પછી બનાસકાંઠા જિલ્લાની અને ગુજરાતની સૌથી મોટી પ્રજા જે છે, જનતા છે, નાગરિકો છે, એના પ્રતિનિધિત્વ તરીકે ગેનીબેન આયા અને ગેનીબેન ઠાકોર સમાજમાંથી પહેલી વાર ચૂંટણી લડે. સ્વાભાવિક હતું કે ઠાકોરોમાં એક જબરજસ્ત એટલો મોટો ઉન્માદ, ઉત્સાહ અને ઉલ્લાસ હતો કે તમને નવાઈ લાગશે બેન, જે મજૂરી કરે છે દિવસના બસો, અઢીસો, ત્રણસો રૂપિયાની, એ પચાસ રૂપિયા ત્યાં આપવા જાય. હવે એક બીજો પ્રશ્ન આપે પૂછ્યો કે ભાજપના સંગઠનનું શું?
હમ
જો એ પણ હું આપને કહું, ભાજપનું સંગઠન જેવું બનાસકાંઠા જિલ્લામાં કંઈ છે જ નહીં.
હમ
ત્યાં પણ શંકરભાઈ ચૌધરીના જ પ્યાદાઓ છે. આ અત્યારે કીર્તિસિંહ વાઘેલા જે છે એ વિધાનસભા હારી ગયા. હવે એમને ક્યાંક સેટ કરવા. હવે બન્યું એવું કે આમના પહેલા અત્યારે ગુમાનસિંહ ચૌહાણ હતા. એ વખતે ગુમાનસિંહ ચૌહાણ ઉપર આર્થિક આક્ષેપો ઘણા મોટા થયા છે, કાર્યકર્તાઓએ જ આક્ષેપો કર્યા છે, ભાજપે જ આક્ષેપો કર્યા છે, જેના કારણે રાતોરાત ગુમાનસિંહને બદલવા અને કીર્તિસિંહને ગોઠવવા, આ યોજના પણ શંકરભાઈની. હવે ગુમાનસિંહ પણ શંકરભાઈના જ હતા, પણ આક્ષેપોને કારણે ગોઠવવા. બને છે એવું કે બનાસકાંઠા જિલ્લામાં જ્યારે સંગઠનની વ્યવસ્થા ગોઠવવાની આવે, ચૂંટણીના હોદ્દેદારો એટલે કે ઉમેદવારો ગોઠવવાના આવે, સ્થાનિક લોકોને કોઈ પૂછતું જ નથી, સ્થાનિક ઉમેદવારોને કોઈ પૂછતું નથી, સ્થાનિક કાર્યકર્તાઓ આગેવાનોને કોઈ પૂછતું નથી, અને સીધે સીધા શંકરભાઈની સૂચનાથી મુકાઈ જાય છે. ખેર શંકરભાઈ પણ આગેવાન છે, કાર્યકર્તા છે, એટલે એમ ના ન પડાય, પણ શંકરભાઈ અને પ્રદેશની નેતાગીરી સાથે મળીને જો આ કરે તો વાંધો ના આવે. અત્યારે બનાસકાંઠા જિલ્લા ભાજપની ટીમ ફેલ ટીમ છે. આ ફેલ ટીમ કેવી ફેલ, તમને આશ્ચર્ય થશે. બે લાખ જનમેદની ઉમટી પડે છે. જિલ્લાના લોકોને લાવવામાં આવ્યા કે આવ્યા પણ હતા.
ત્યાં પાણીની રાડ ઉઠી, શોધખોળ શરૂ થઈ કે મહામંત્રીઓ છે ક્યાં જિલ્લાના, એમને આ વ્યવસ્થાનું કામ સોંપવું કેવું. કાર્યકર્તાઓએ બધાએ તપાસ કરી ત્યારે ખબર પડી કે સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બોલવા ઊભા થયા અને એના પછીથી પ્રધાનમંત્રી મોદી સાહેબ બોલ્યા. આ દરમિયાન આ મહામંત્રીઓ જડ્યા નહીં, તો બાકીના કાર્યકર્તાઓ શોધતા શોધતા પગેરું શોધ્યું તો સભા સ્થળથી પંદર સત્તર કિલોમીટર કે અઢાર કિલોમીટર દૂર ભાજપનું જિલ્લા કાર્યાલય કમલમ, ત્યાં ત્રણેય મહામંત્રીઓએ એસી ચાલુ કરીને સૂઈ ગયા. આવો આક્ષેપ ભાજપના કાર્યકર્તાઓનો છે અને એ લોકો એમ કહે છે કે આ મહામંત્રીઓ સૂઈ ગયા. હવે જ્યાં ભાજપની ટીમ પ્રમુખ પછીથી બીજા નંબરના મહામંત્રી આવે છે એ જ લોકો સૂઈ જતા હોય ત્યાં શું થાય? અને તમે ગમે તેમ કરીને કોઈને સેટ કરવા છે, માની લો કે કીર્તિસિંહ, તો કીર્તિસિંહ પોતે જિલ્લા ભાજપના પ્રમુખ, ખૂબ સજ્જન માણસ છે, પણ એ વિધાનસભા જીતી નથી શક્યા. એ હવે કયું માર્ગદર્શન આપી અને લોકસભા જીતવાનું કાર્યકર્તાઓને શીખવાડી શકવાના છે? પેજ પ્રમુખ, શક્તિ કેન્દ્રના પ્રમુખો, બાકીનું બધું માળખું માત્ર કાગળ ઉપર છે, કશું જ કંઈ થતું નથી, ચાલતું નથી. એવા જ હોદ્દેદારોને પસંદ કરવામાં આવે છે, સંગઠનમાં પણ એવા જ લોકોને લેવામાં આવે છે કે જે કાલ ઉઠીને મોટા ન થાય, મોટા થઈને ભવિષ્યમાં આડા ના આવે, ક્યાંય નડે નહીં. અને ભાજપની તો હવા છે, રાષ્ટ્રવાદનું નામ છે, હિન્દુત્વની લહેર છે, મોદી સાહેબ છે, બસ આપણે જીતી જશું. આવા વહેમમાં ને વહેમમાં આ લોકોએ સીધે સીધા આવા ઉમેદવાર લાયા. બાકી હા, જો અમારા ત્યાં પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, વર્તમાન સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય વસંતભાઈ ભટોળ, ચૌધરીઓમાંથી પણ આ ઉમેદવાર હોત તોય જીતી જોત, ભાજપ હારોત નહીં. અને આ ચૂંટણી ભાજપ હાર્યું જ નથી, રેખાબેન હાર્યા જ નથી. શંકરભાઈની જે કાર્યપદ્ધતિ છે, એમની જે મનોદશા છે, એમની જે પૂર્વાગ્રહવાળી ગ્રંથિ છે, એના કારણે એમને હારવું પડ્યું છે. અને એમનું હું એવું સ્પષ્ટ કહીશ કે એમનો માઉસ ચહેરો પણ એમનું અભિમાની વલણ આ ચૂંટણીમાં હાર થઈ છે. બાકી ભાજપની હાર થઈ જ નથી. એ ચિંતા ભાજપે પણ કરવાની જરૂર નથી કે ભાજપની હાર થઈ છે.
પણ ક્યાંક એવું લાગે છે આપને કે ક્યાંક ડેરી પોલિટિક્સ જે છે એ ડેરી પોલિટિક્સમાં કોઈ નવો ચહેરો ઉભરીને ન આવે એટલા માટે થઈને આ આખે આખું શંકર ચૌધરી દ્વારા કરવામાં આવ્યું, રેખા ચૌધરીને ઊભા કરવામાં આવ્યા?
ભાઈ જો આપ જાણો છો કે ભારતીય જનતા પાર્ટી એવા નિયમો બહાર પાડે છે કે બે હોદ્દા રાખવા નહીં.
શંકરભાઈ ચૌધરી બનાસ ડેરીના ચેરમેન છે અને વિધાનસભાના સ્પીકર છે. આ બે હોદ્દા ગણાય કે ના ગણાય? હવે એવી જ રીતે પેલી વાત વચ્ચે હું બોલાવું છું કે પંચોતેર વર્ષે ભાજપમાં એમ કહેવાય કે ભાઈ એને નિવૃત્ત કરવા, શું એક વર્ષ પછી મોદી સાહેબ નિવૃત્ત થશે? કારણ કે પેલું કેમ કે સિંહનું મોઢું કોણ કંઈક કંધાય છે, એ સ્થિતિ થવાની. હવે બનાસ ડેરીના રાજકારણની વાત જો તમારે કરવી છે તો પચીસ વર્ષ સુધી પરથીભાઈ ભટોળ બનાસ ડેરીના ચેરમેન હતા. આ સહકારી ક્ષેત્રના સ્થાપિત હિતો એમની ગાદીઓ છોડવા માંગતા નથી, કારણ કે ત્યાં તો જલસા હોય છે. એવા જલસા હોય છે ને કે આપણને સ્વર્ગની તો ખાલી કલ્પનાઓ જ છે, પણ વાસ્તવિક સ્વર્ગ જોવા હોય ને તો સહકારી જોવાના. ત્યાં નાસ્તો એટલે અમારે ભૂતકાળમાં આપણા પૂર્વ એટલે કે સ્વર્ગસ્થ મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલ અહીંયા બનાસકાંઠામાં આવતા ત્યારે બનાસ બેંકમાં તત્કાલીન ચેરમેન જેવી શાહને એમ કહેતા કે જયંતિલાલ ચાલો ત્યારે સહકારી નાસ્તો લઈ દો. એટલે સહકારી નાસ્તો આવે, બદામ, કાજુ, પિસ્તા, આ બધો સહકારી નાસ્તો કહેવાય. તો સહકારી ક્ષેત્રના જલસા કોણ છોડે? વીસ હજાર કરોડ જેટલો વાર્ષિક ટર્નઓવરનો વહીવટ, એશિયાની પ્રથમ નંબરની ડેરી એ પરથીભાઈને પણ નથી છોડવી, અને પરથીભાઈને છોડવી પડી ત્યારે શંકરભાઈએ કબજો કર્યો, હવે શંકરભાઈને પણ નથી છોડવી. એટલે આપે કહ્યું એમ કે બનાસ ડેરીના એટલું જ નહીં, હા, શંકરભાઈ ખૂબ સક્રિય, ખૂબ સક્રિય, એમના જેટલા સક્રિય નેતા બીજા કોઈ નથી. બીજું, અગમચેતી વાપરીને છ મહિના પછી શું થશે દીર્ઘદ્રષ્ટિથી એ ત્યારનું ચિત્ર જોતા હોય છે, અને એ જોઈને સંઘમાં એટલે કે આરએસએસમાં, ભાજપના સંગઠનમાં, સરકારમાં, કેન્દ્રમાં બધે જે પોતાના સંબંધો બનાવવા
આપનો અવાજ નથી આવતો.
તો કે શંકરભાઈ પાસે બનાસ ડેરીનો આટલો મોટો વહીવટ, એશિયાની પ્રથમ નંબરની ડેરી, આ એક મોટું રજવાડું છે. આ એવું મોટું રજવાડું છે કે રાજ્ય કેટલાક નાના રાજ્યોનું તો બજેટ પણ આવું નહીં હોય કદાચ, અને હશે તો એ આખા રાજ્યનું બજેટ હોય, એના બદલે આ ડેરીનું આટલું મોટું બજેટ અને એ શંકરભાઈ ધારે, શંકરભાઈ ઈચ્છે એવી રીતે આયોજન કરે, એવી રીતે વાપરે.
હમ
હવે આટલા મોટા બજેટના આધારે, આટલી મોટી વ્યવસ્થાના આધારે, આટલા મોટા સગવડને આધારે એ એટલું બધું આયોજન કરી શકે કે પબ્લિક પોલિટિક્સમાં એમનો હથ્થો જામેલો રહે, પબ્લિક પોલિટિક્સમાં એમની જમાવટ ચાલુ રહે. હવે આ બધાના કારણે તેઓ સ્વાભાવિક છે કે બનાસ ડેરી છોડવા ના ઈચ્છતા હોય, અને બનાસ ડેરી છોડવા ના ઈચ્છતા હોય ત્યારે બને, પણ અત્યારના સંજોગોમાં બનાસ ડેરી કોઈ હસ્તગત કરી લે, એમના પાસેથી પડાવી લે, એવી કોઈ ચળવળ, એવું કોઈ વાતાવરણ, એવું કોઈ છે નહીં.
હમ
હા, વર્તમાન સાંસદ પરબતભાઈ પટેલ એ બનાસ ડેરીના વર્ષોથી સિનિયર ડિરેક્ટર ચાલ્યા આવે છે અને એમાં શંકરભાઈ ચૌધરી કરતા પણ વધારે અનુભવી છે અને વધારે લોકપ્રિય છે. પણ એ વાત હું માનું છું ત્યાં સુધી અત્યારે નહીં હોય.
હમ અચ્છા, પણ સાથે સાથે એક જે વાત છે એ છે કે બનાસ ડેરીનું આખે આખું નેટવર્ક જે છે એની અંદર ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવાય છે કે ચૌધરીઓને જ વધારે પડતી નોકરી આપવામાં આવે છે, ક્યાંક એક આખું કાસ્ટિઝમ ચલાવવામાં આવી રહ્યું છે અને તેના કારણે બનાસકાંઠાના લોકો પણ નારાજ થયા.
બિલકુલ સાચી વાત છે. બનાસ ડેરીમાં દૂધ મંડળી દૂધ ભરાવાથી માંડી ચેરમેન સુધી ચૌધરીઓનું ઇન્સ્ટિટ્યુશન છે. બાકીનાઓનું દૂધ હોય ને લેવું હોય એટલે પણ ધારે ત્યારે બીજાઓનું દૂધ બંધ કરી નાખે, ધારે ત્યારે બીજાઓના દૂધના ફેટ ઓછા આવે, ધારે ત્યારે બીજાઓને જે તકલીફ પહોંચાડવી હોય તકલીફ અને જેને સગવડ આપવી હોય એને સગવડ આપી શકવાની ક્ષમતા અને સગવડ આ ડેરીના બોર્ડ પાસે અને એમાંય ચેરમેન પાસે હોય છે. નોકરીમાં સૌથી વધારે ચૌધરી સમાજના જ લોકો છે, અધિકારીઓ ચૌધરી સમાજના જ છે.
હમ
આ તંત્રમાં એટલે કે એના પોલિટિક્સમાં એમાં પણ ચૌધરીઓ છે. હવે આમાં પણ ચૌધરી જ્ઞાતિ એ રાજકીય એવી શોખીન જ્ઞાતિ છે કે તમે જો એને ગ્રામ પંચાયતના સરપંચથી લઈ અને પાર્લામેન્ટ, એટલે કે પંચાયતથી પાર્લામેન્ટ અને કોઓપરેટિવ, આમાં જો ક્યાંય નડો નહીં તો ચૌધરીઓ પાછા દિલદાર છે, બધું આપવા, બધું સર્વસ્વ આપવા તૈયાર છે. પણ એમને આ જોઈએ જોઈએ જોઈએ. હવે આ તો લોકશાહી છે એટલે બધા કઈ એમને આપી દેવું તો બને નહીં. એટલે દરેક લોકો સરપંચમાં કંઈક આડા આવી જાય, કોઈ તાલુકા પંચાયતમાં આડા આવે, કોઈ જિલ્લા પંચાયત, વિધાનસભામાં, કોઈ લોકસભામાં. આ તો આ બધાનો બદલો ક્યાં લેવો? આ બધાનો બદલો લેવાય કોઓપરેટિવમાં. કોઓપરેટિવમાં મોટામાં મોટું ફેક્ટર કયું? તો ડેરી. એટલે આખરે આ બધું જ જેમ આપણા ત્યાં કહેવાય ને કે પાઘડીનો વળ છીડે જઈને ઊભો રહે, એમ આખે આખરે આ બધું જ બનાસ ડેરી તરફ જાય.
હમ
અને ડેરીના જે ચેરમેન હોય એની તાકાત છે, એની શક્તિ છે, બધું હોવા છતાં એની સામે એક આવો મોટો રોષ પણ જિલ્લામાં ઊભો થતો હોય છે, આ જોવા મળે છે ને. એટલા માટે બેન, આપ ગુજરાતના રાજકારણના ભૂતકાળનો અભ્યાસ કરજો તો ખ્યાલ આવશે કે સહકારી ક્ષેત્રના આગેવાનો પબ્લિક પોલિટિક્સમાં સફળ થવા અઘરા હોય છે.
કારણ કે સહકારી ક્ષેત્રમાં એ લોકો ખૂબ સારી રીતે જમાવટ કરી શકતા હોય છે, પણ જ્યારે પબ્લિક પોલિટિક્સમાં આવે છે ત્યારે સામાન્યમાં સામાન્ય માણસનો પણ મત છે અને એ એના મતનો પાવર જ્યારે વાપરે ત્યારે એ લોકોને અઘરું પડી જાય છે. એટલે આ વસ્તુ ચૌધરીઓનો વિરોધ અથવા ચૌધરીઓ સામે બાકીની બધી કોમો ભેગી થાય, આ બધું કારણ સ્વાભાવિક બની જતું હોય છે આટલા મોટા ફેક્ટરમાં.
બિલકુલ. મહંત શ્રી રાજેન્દ્ર ગિરિજી, આપે અમારી સાથે વાત કરી તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.